અંકલેશ્વરની સંજાલી ગામ નજીક આવેલ એસએલએમ એલટીડીમાં રાસાયણિક પ્રક્રિયા દરમિયાન આગ ફાટી નીકળી. પાનોલી જીઆઈડીસીમાંથી સંજાલી ગામ નજીક આવેલ S M L L T D plot number zero zero two unit ત્રણમાં ગ્રેન્યુઅલ પ્લાન્ટ શરૂ કરતી વખતે સ્ટાર્ટઅપ દરમિયાન ડ્રાયરમાં અચાનક આગ લાગી હતી. આ દુર્ઘટનામાં કુલ પાંચ કામદારો દાઝી ગયા, જેમાંથી બે કામદારો ત્રીસ ટકા જેટલા દાઝી ગયા છે અને અન્ય ત્રણ કામદારોને સામાન્ય ઈજાઓ પહોંચી છે. કંપનીના પ્લાન્ટમાં આગ લાગતાની સાથે જ કંપની મેનેજમેન્ટે પ્લાન્ટમાં આગ લાગતાની ઘટના પાનોલી ફાયર વિભાગને જાણ કરી, જે બાદ તાત્કાલિક ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી અને ગણતરીના સમયમાં આગ ઉપર કાબૂ મેળવી લીધો. ઘાયલ કામદારોને એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતને ઘટનાની જાણ થતાં તેમણે પણ તપાસ શરૂ કરી હતી. આગ કયા કારણોસર લાગી તે અંગે હજુ કોઈ માહિતી બહાર આવી નથી. આગના આ બનાવમાં ચાલીસ વર્ષીય રમેશભાઈ વસાવા, ઓગણત્રીસ વર્ષીય સતીશભાઈ વસાવા, એકતાળીસ વર્ષીય સંતોષભાઈ કુમાર, છવ્વીસ વર્ષીય કિશન વસાવા અને છવ્વીસ વર્ષીય નીલાદાસ નામના કામદાર દાઝી ગયા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે ભરૂચ ડીઆઈએસએચ તથા અંકલેશ્વર જીપીસીબીની ટીમે વધુ તપાસ હાથ ધરી છે.
હું વસાવા સંતોષ, હું અહીં અત્યારે એસએમએલ પાસે ઊભો છું. અહીંથી હું પસાર થતો હતો તો આ કંપનીમાં મને આગ દેખાઈ, એટલે હું ગેટ પર આવીને ચેક કર્યું. ચેક કર્યા પછી મને જાણ થઈ કે મારા ગામ સાઈડના છે, નેત્રંગ તાલુકાના. તો એ લોકો ડેલી આવે છે. તો એમાંથી અમે આવ્યા, અંદર પૂછ્યું હું થયું, એ લોકો એમને કંઈ જવાબ આપેલા નથી. અમે જાણ ખાતિર અમે ગેટ પર હો ગયા, પણ એ લોકો અમને કશું જવાબ આપતા નથી. ને અંદરથી અમે જ્યારે અહીં ગેટ પર આવ્યા તો અહીંથી એમ્બ્યુલન્સ નીકળી, એમાં ચારથી પાંચ જણા દાઝેલા હતા, કપડાં આખા ફાટી ગયા હતા અને એ લોકોને કઈ હોસ્પિટલમાં લઈ ગયા છે એ અમને જાણ કરતા નથી. અમે અહીં છેલ્લા એક દોઢ કલાકથી ઊભા છે, પણ અંદર અમને જવા જવા નથી દેતા ને એ લોકો અમને જે પૂછીએ એનો અમને જવાબો નથી આપતા. તો અત્યારે હજુ બી અહીંયા જ ઊભા છે. ગેટ અત્યારે બંધ છે, અંદર આગ લાગેલી હવા છત જ અંદર જે વર્કરો છે એમને બહાર આવવા નથી દેતા, અંદર જ રાખે છે.
મારું નામ અંજનાબેન છે. હું
હા, બોલો.
ટિફિન આપવા આવી ત્યારે મને ખબર પડી કે કંપનીમાં આગ લાગી છે.
કેટલા જણ દાઝેલા છે?
પાંચ જણ, એમાંથી મારો એક ઘરવાળો.
શું માંગ છે હવે તમારી? શું માંગ છે કંપની પાસેથી તમને? શું શું યોગ્ય સારવાર થાય, વળતર મળે?
મારા ઘરવાળાને સારવાર થાય.